નકલીના જમાનામાં અસલી શું તે એક પ્રશ્ન છે, કેમ કે નકલી પોલીસ, નકલી અધિકારી, નકલી ખોરાક, બધું જ નકલી મળે છે. ત્યારે હવે નેતાઓ પણ ભ્રષ્ટ તો હતા જ, પણ આટલી હદે ખોટું બોલી નકલી ખેડૂત બની જશે તેની આશા નહોતી. આજે એક એવી ઘટના જે સામે આવી છે જેમાં Idar ભાજપના ધારાસભ્ય અને વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ramanlal vora ખોટી રીતે ખેડૂત ખાતેદાર બની ગયા હોવાના આક્ષેપો લાગ્યા છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વિગતે વાત કરીએ તો ખેડૂતના લાભ મેળવવા ખોટા દસ્તાવેજ આધારે ખેડૂત બનવા મામલે Idarના ધારાસભ્ય રમણ વોરાના એક બાદ એક કરતૂત સામે આવી રહી છે. ગાંધીનગરના પાલેજની જમીનમાં ખોટી રીતે નામ બદલ દાખલ કરવાનો વિવાદ તો હજુ શમ્યો નથી, ત્યાં જ Idarના દાવડની સીમની જમીન બાબતે પણ આક્ષેપો થતા કલેક્ટર તંત્રએ કાર્યવાહી માટે તજવીજ હાથ ધરી છે. અમદાવાદના નારોલમાં રહેતા પ્રકાશ પરમાર નામના નાગરિકે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી, જેમાં આક્ષેપ કર્યો છે કે Idar તાલુકાના દાવડ ગામની સીમના સર્વે નંબર 584, 549, 551 અને 581ની જમીનોમાં ધારાસભ્ય raman vora સહિત બિન ખેડૂત હોવા છતાં ખોટી રીતે ખેડૂત તરીકે દાખલ થયા છે, જેની તાકીદે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. અરજદારે સમગ્ર પ્રકરણમાં ગણોત ધારા હેઠળ કાર્યવાહી કરવા રજૂઆત કરેલી હોવાથી આખરે કલેક્ટર કચેરી લેખિત થકી Idarના નાયબ કલેક્ટરને નિયમ અનુસાર કાર્યવાહી કરી આધાર પુરાવા સાથેનો અહેવાલ મોકલી આપવા જણાવ્યું હતું. કલેક્ટર કચેરીએ ધારાસભ્ય સામેની અરજીમાં ત્વરિત તપાસના આદેશ આપતા આગામી દિવસોમાં ધારાસભ્યની મુશ્કેલીમાં વધારો થાય તેમ છે. જો કે જે પ્રમાણે માહિતી મળી છે, બિનસત્તાવાર માહિતી મુજબ દાવડની સદર જમીનનો અન્યને નામ રિવર્સ દસ્તાવેજ થઈ ગયો છે. જો રિવર્સ દસ્તાવેજ થયો હોય તો કેમ રિવર્સ કરવો પડ્યો તે પણ એક તપાસનો વિષય છે.
Idar શહેર કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આજના ધરણા કાર્યક્રમમાં મુખ્ય 5 મુદ્દાઓ હતા. એમાં Idar વિસ્તારના ધારાસભ્ય શ્રી બનાવટી ખેડૂત ખાતેદાર બની અને પાલેજ અને દાવડમાં જમીન ખરીદી છે, એની સામે તપાસ કરી અને કાર્યવાહી કરવાનો મુદ્દો હતો, જે અગાઉ અમે ધરણા કર્યા હતા અને આવેદનપત્ર પણ આપ્યું હતું. બીજો મુદ્દો ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ આપવાનું ભારતીય જનતા પાર્ટીના લોકોએ વચન આપ્યું છે, આજ સુધી ટ્રાફિકમાંથી મુક્તિ મળી નથી. ત્રીજો મુદ્દો સ્માર્ટ મીટરો લગાવવાની જે પ્રક્રિયા ચાલી રહી છે, એ સ્માર્ટ મીટર એ સ્માર્ટ ચીટર્સ અને અદાણીને ફાયદો કરાવવાનો પ્રયાસ છે, એનો પણ એક સખત વિરોધ કરવામાં આવ્યો હતો. અને ગુજરાતમાંથી લગભગ 30,000 ઉપર ધાર્મિક સ્થાનોનું તોડી પાડવા માટેનું આ કહેવાતી હિન્દુવાદી ભારતીય જનતા પાર્ટીની સરકારે ધાર્મિક સ્થાનો તોડવા માટેના જે નોટિસો આપી છે એનો સખત વિરોધ કરી અને ભારતીય જનતા પાર્ટીના કહેવાતા હિન્દુત્વ અને હિન્દુવાદી નેતાઓને જગાડવાની, કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો પ્રયાસ હતો. સાથે સાથે નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને તમે અમારા જે સાકરિયા વિસ્તારની અંદર જે ફૂટપાથ બનાવ્યો છે, તમને નરી આંખે દેખાય કે આ નરો ભ્રષ્ટાચાર છે, એની સામે પગલાં ભરવા માટેનો આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
ધરણા કાર્યક્રમ કરવાના દીધા, આગામી સમયમાં કોઈ કાર્યક્રમ?
જો આ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર સરમુખત્યારશાહી તરફનું વલણ અપનાવી રહી છે. આ દેશમાંથી અભિવ્યક્તિની આઝાદી ખતમ થતી હોય અને ધીરે ધીરે દેશ સરમુખત્યારશાહી તરફ જતો હોય એવી પ્રતીતિ થઈ રહી છે. મંજૂરી આપે ના આપે એ પછીની વાત છે. કોંગ્રેસ પાર્ટી આ દેશમાંથી અંગ્રેજોને ભગાડી મૂકેલા અને આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવ્યા, એટલે મંજૂરી મળવી ના મળવી એ કોઈ બહુ મહત્ત્વની વસ્તુ નથી. મંજૂરી મળે કે ન મળે, આગામી દિવસોમાં કાર્યક્રમો આપવામાં જ આવશે અને જો સુધી આ એમના ઉપર પગલાં નહીં લેવાય ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી કાર્યક્રમો કરશે.
આજરોજ 19મી તારીખે કોંગ્રેસ પ્રદેશ સમિતિએ આદેશ કરેલો કે ભાઈ ઈડરના ધારાસભ્ય ખોટા ખેડૂત ખાતેદાર બન્યા છે, એમના માટે કોઈ કાર્યવાહી થતી નથી. અહીંયા ઈડરના એક સ્થાનિક ડૉક્ટર ખાતેદાર બનેલા, એમના ઘરેથી એમને ધર્મપત્ની અને એમને જેલમાં નાખી દીધા હતા. તો આ અનુસંધાને અમારી એ માંગ છે કે ઈડરના ધારાસભ્ય માટે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એમને જેલમાં નાખવા જોઈએ અથવા રાજીનામું આપવું જોઈએ, અને રાજીનામું ના આપે તો આગળના કાર્યક્રમો અમે ભૂખ હડતાલ પર ઉતરશું.
આગામી સમયમાં કાર્યક્રમ.
વિસ્તારની અંદર પાવર બ્લોકનું કામ કરવામાં આવ્યું હતું. એ સમગ્ર કામ એટલું મતલબ ઢંગઢાળા વગરનું કરવામાં આવેલું છે કે એ જાણે ફૂટપાથ બનાવ્યો છે કે રોડ પહોળો કર્યો છે તે જ ખબર નથી પડતી. એના માટે અમે લોકોએ પ્રાદેશિક કમિશનરશ્રી તમામ જગ્યાએ આની લેખિતમાં રજૂઆત કરેલી છે. તે પછી થોડા સમય પહેલાં પ્રાંત સાહેબના આવેદનપત્ર પણ આપ્યું. તેમ છતાં આજ દિન સુધી નગરપાલિકામાંથી કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. અને છેલ્લા 2-2.5 વર્ષથી જે નગરપાલિકાની અંદર સત્તાધીશોનું શાસન નથી અને અત્યારે જે આપણા વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે એના અંદર સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું દેખાઈ રહ્યું છે.
કયા પ્રકારના ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે નગરપાલિકામાં?
તમે અત્યારે જોશો તો પહેલું તો આ પાવર બ્લોકનું કામ છે, એના પછી અનેક કામ એવા કરેલા છે આ લોકોએ કે જેની જો આપણે યાદી કાઢીએ તો ખૂબ મોટી છે, પણ આની અંદર તપાસ દરેક કામની નગરપાલિકાની અંદર થવી જોઈએ. રાણી તળાવની વાત કરીએ તો થોડા સમય અગાઉ જે પેલું પાણી જે કોન્ટ્રાક્ટર દ્વારા ડાયરેક્ટ જ બહાર કાઢી દેવામાં આવ્યું હતું, જ્યારે નગરપાલિકાને પૂછવામાં આવ્યું તેમને આ બાબતનું જાણ જ નથી. એટલે અત્યારે નગરપાલિકામાં અંધેર નગરી ગંડુ રાજા જેવું શાસન ચાલી રહ્યું તેવું દેખાઈ રહ્યું છે.
આ બાબતે ઈડરના નાયબ કલેક્ટર રોનક પટેલે પણ કહ્યું છે કે દાવડ જમીન પ્રકરણમાં અરજદારે ગણોતધારાની જોગવાઈઓ મુજબ કાર્યવાહી કરવા કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી હતી. કલેક્ટર કચેરીમાંથી નિયમ અનુસાર કાર્યવાહી માટે અને લેખિત મોકલવામાં આવ્યું હતું. જોકે ગણોતધારા બાબતના અધિકારો મામલતદાર અને કૃષિ પંચ હેઠળના હોવાથી કાર્યવાહી માટે સમગ્ર પ્રકરણ મામલતદારને મોકલી આપવામાં આવ્યું છે. ત્યારે મામલતદારે પણ ગણોતધારા હેઠળની કાર્યવાહી માટે તેઓનો વિશેષ અધિકાર હોવાનું સ્વીકાર્યું હતું. ખોટું કરી સરકારને લૂંટી લેવાની વૃત્તિ ક્યારેય સામાન્ય માણસને આગળ નહીં આવવા દે, કારણ કે જે આવા ભ્રષ્ટ નેતાઓ છે તે પોતે પણ એક પ્રકારની લઈ લેવાની અને પૈસાદાર થઈ જવાની, પોતાના ખિસ્સાઓ ભરવાની વૃત્તિ સરકારને ક્યારેય આગળ નથી આવવા દેતી, કારણ કે સરકારના દરેક લાભ તેમને ખોટું કરીને લેવા છે અને પોતાના ખિસ્સાઓ ભરપૂર કરવા છે અને એશો આરામ કરવા છે. આવી રીતે તો કેવું ચાલશે? આ મુદ્દે શું કહેવું છે આપનું? કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.